આ ખાતર નાખવા છે તો આ તમાકુમાં નાખ્યું ખાતર. હવે તો ઘેર જવું. છોકરાને કશું કોમ કર્યું સારી વાત છે કે મથવાનું પાછું મારે ઘેર જઈને જાવ. ખાતર નાખી મારી મનસે બનાવી ખાતર છોકરી નાખી પાછી.
બાપા
એટલે આ છોકરા આવું છે ત્યાં એટલે નોકરી ના આ બે ત્રણ બોલો ખાતર નાખવા છે તો બોલ.
ઘેરથી આવ્યો. કેટલા નાખ્યા ખાતર?
તમાકુમાં.
આ તો હારા મસ્ત આમ હેતર કોમ કરીને એવું લાગે.
હા, તો કાલ રોપ કઢાવે ને પછી ખાતર નાખી દીધું.
એમ મારી માની તો તારા બાપ છો ને, આ કોઈ જગતમાં હોય જ નહીં.
તે મને પછી પડી એવું પડે
માની શકો પગે આમ નમું આમ કરે, બે આમ કરે, એવું કશું નહીં યાર, કશું નહીં.
તે આજ છે હું આમ નવે લાગે મને. ના ના કોક પછી લાવે છે કચરી બચરી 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 એવું તારું લઈને આવે ના
હા, કચર્યું નહીં, કશું નહીં. હું તો આવ્યો સીધો તમારા પાસે આવ્યો.
ના કોક લાવેલો મને એવું લાગે છે તાર મોઢા પર.
હું લઈને આવે થી એ નોકરીથી હું લેવા જાઉં છું.
તને આ છ મણ લાવ્યો કોક
એ તો આમ સાઈનો મારવાની આમ.
એવું કરે છે પણ હું કહું છું તાર છે આમ મોઢુંમાં છે.
હા, મૂડમાં વાત ગાડી.
ના ના કોક નવું લાગે છે.
રોજ તો તમે આલો પાંચસો પેટ્રોલ પુરાવાના.
આજે પૈસા તો આલો પેટ્રોલના, પણ આજ કોક મને નવું લાગે છે.
નવું લાગે એનું કારણ છે દોરી આલો.
ઓ આજે તો કેટલા મહિના વાર છે, હજી તો ત્રણ મહિના વાર છે ઉતરવાનું નહીં.
અલ્યા હું વાર આવું જે સગારા નહીં. કાલ રવિવાર હતી, બપોરે જો નોકરી જઈને આવો ને એટલે બે પતંગ ચડાવે.
પણ હું કહું છું હજી તો બે મહિના વાર છે.
હા, પણ એવું ના હોય તો મહિના તો વાર વાર સગારા તો ગામમાં જોયા છે એટલા પતંગ સગી છે.
એ કોમલ બધા સર આવો આપણે સર આવે નોકરી જવાનું પાછું પતંગ સર આવે ઘેર આવવાનું.
આ શનિવારે તો છે એટલા પતંગ સગતા હતા, જોયા તા? પતંગ સગા ઘેર વાર નહીં, નોકરીથી આવીને સગાવાના.
હા, તે છોકરાને લેવા જવું દોરી
વિનગરથી હું લેતા આવ્યો.
પાછું વિનગર જવાનું.
વિનગર જ જવાનું, કાલ તો જવાનો તો શું સવારે, એટલે પૈસા આવજો.
ચાલ ખરી કે એટલે અમારા વખત તો અમારા વખત તો બે રૂપિયા દોરી આવતી.
સો રૂપિયા તો કોઈ કશું ના આવે. એ તો બે રૂપિયાની હતી, અત્યારે આવડી ઘટતું એ નહીં આવતું.
હા, છોકરા છે ને સમજાવો.
સાચી વાત છે, ના કમા અંગાથી કાલ
પણ અમારા વખત યાર પેલું પાંચ રૂપિયાનું આવું ડરું લાવતા, આવડું હું ડાળતા.
બે રૂપિયાની દોરી ભારી હતી, શું કામ ભારી હતી?
અરે ના આવે ભાઈ, બે આ બે રૂપિયા કટ્ટો આવતો આવલો પેલા.
ના આવે. અત્યારે રૂપિયાની એક રૂપિયાની ગોળી નહીં આવતી.
પણ અમારા વખત આવતો આવલો કટ્ટો સર હતા. અમે તો ફિરકો જ નહીં જોઈએ છે, ફિરકો આવો.
અત્યારે બે રૂપિયાની એક ગોળી આવે છે,
પણ અમે તો ફિરકીઓ જ નહીં જોઈએ અમારા વખત તો હતા જ નહીં.
એ હવે ફિરકી આવી જાય.
અમે તો લૂંટી લૂંટી સર હતા બધા પતંગ તો.
અને એ પાછી પેલી પેલી જોઈ છે ફિરકી, પેલી સિચવાળી આમ દોરી ઓટોમેટિક જાય એમાં તો લઈ આલો, એવી લાવવી પડશે.
હા, એવી લાંબી પડશે પાછી. હા, જો અમારો વખત તો શીખર ધંધા જ પકડી પકડી સર હતા અમે તો.
અને એ પાછી એવી ખબર છે, સોકર આઠ તાન ઉતરે ઉતરેણ બા થાય ને એટલે પાછી બીજી પોસ હજાર યુ.
હમ પાછું પોકલાંટ. હા, મને તો ભિખારી કરી નાખે.
એ એ મારા કોઈ લેવા દેવા નહીં, તે ભિખારી તો ગમે તે જ ના થાય.
પણ એ તો તાર પગાર થવા કેટલી ગાય તો
પગાર તો શેઠ શાન થાય ખબર હે? ઉતરેણ ઉતરેણ જતી રહે ને હોરિયા તાણે થહ તાણે તમારે તમારે જ ખર્ચો કરવાનો.
હા, તારું કરવાનું. હાલે ક્યાંય તો હેડ દોરું બધું લઈ આલે.
હેરો લઈ આવજો પાછા.
આ તો પોલે કામ કરાવું પછી કશું દોરું બોરું ના લઈ આલું. પતંગ એક પતંગ ના લઈ આલું, લૂંટાઈ લૂંટાઈ ચલાવડાવું પાન તો તને ખબર પડે કે સમ દોરું લાવાય. દોરું લાવવું છે પાછું. હા, જઈ નોકરી ના એટલે દોયરું લાવવું છે.
હેડો કોણ
કાઢી છે દોયરું. હા, અમારા વખત આવડો ગટ્ટો હતો, આ લૂંટી લૂંટી ચલાવે પેલા લખા આ કાઢા ફીરકો. આ પાછા શું પાછું પેલું પેલું લાવવું છે, પેલું શું વગર ફરે એ લાવવું છે. આ કાઢી છે દોયરી રિયા તો ઢોલ મેલું હાલ બેરામ.
તો બાપા હું કરો છો તમે તો કઈ કર્યું ના માલ બાલનું.
હા લે છોકરા, એટલે રિયાલ પાતો ખાતા શું જીએ લેવા.
પણ મારે હાલ જ જવું આમ હાલ બી
આ આવા છોકરા તો તો મતતા નહીં. લે ગાય તો દોઈ કાઢ.
પૈસા લો પેલા, ના હું તો નહીં દઉં ગાય બાય.
આલુ યાર, ગાય તો ડો બને ચાલુ પછી ચાલુ.
ના પેલા પૈસા લો. ના પેલા ગમ ગમે તે લઈ આવો.
આ ફળ હતી ઘરમાં ખોલી પેલા ખાઈ દઈએ પછી દે નહીં હમણાં હાલ.
હા લે ઉપર લે.
લે કાંઈ દૂર ના જાય તો ચાલે. સો રૂપિયા લે તો ચાવી લે.
લાવો સો રૂપિયા કોઈ નહીં લે. લાવો કે
ખોલે ફટફટ. ખોલ.
બેડિયા કોને ખાતર બાતર વાળો પાઈ ગયો ઓગાળી
ખોલતું જોની આ છોકરાને એ રહ્યા છે તો તારે દોરીયા નાખે.
ઓગાળી એમાં હાલ ખાતર પાઈ ગયો પા.
તારું તારું છોકરા તો લઈ ગયા છે પાછા પૈસા. ખબર પછી ને આ તાળું લાવતા તો મોટું અરે આરો આરો તાળો હોય છે ને, આ જેનું તારી હ,
હું તો ઊંઘી જવાનું કરું છું હવે. હું તો હુઈ જાઉં છું, ના લઈ આવે તો કોઈને હું તો ઊંઘવા હેડ્યો.
આ તારી હે જેની મોટું લાવતા હોય તો હા આવું તું લેતાય, આવું લેતાય છોકરા.
લિયા ગોમય આવડું મોટું ડેંગ આવડું. હા
બસ તાર મોટો મોટો પાછી જાય ઊંઘી રીતે હા,
ઊંઘી બે જણા ખાવી ને કોઈ નહીં જફા પૂરી.
હું મને ઊંઘી જ જાઉં છું આખો દાડો.
દોયરું આ હું તો હેડ્યો ગમો હતો આ સંપર્ક પહેરવી વાત.
પાછા કોમમાં બાઈક લઈને આવજે તો પાછા સીધા જઈ ચાવી બાઈ લઈ લો.
હો આ રહી ચાવી બીજા કરો અહીંથી.
વિડીયો ગમ્યો લાઈક કરો છે આપણે કઈ નાખજો. બોલે ઉકો છોકરા
બોલું ને ત્યાં દોરી લઈ આવવાની કાલ જ રાતી પૈસા છે કહી દેવાનું.
હા, લીયા લે લીયા લે કાલ જ. હા, હજાર રૂપિયા લે, હજાર રૂપિયા આલી છોકરાને દોરી લેવા.
હજાર નહીં પંદરસો, હજાર તો ઓછા પછી.
હા, હજાર લાલ્યો હજાર
એ પેટ્રોલ ના તમે શીશી મંગાવીએ શું લાવશે
એ શીશી બીસી બધું લેતા જી મોટી.
એ મહિને મેરા આપણે પાંચસો બીજા આલે ને તો જવાનું ન ખબર.
હા, એ તો આલી હવારી હેઠ પાકું.
પાકું કહી દેવાનું કાલ દઈએ પાંચસો પંદરસો પંદરસો.
પાંચસો રૂપિયા આલી દે છોકરાને. પંદરસો પંદરસો હજારની પંદરસો.
હા હા દઈ લે તો કાલ જવાનું જ છે ફાઇનલ.
અને આટલા બધા તો પતંગ લાવવાના આવે પા.
હા, એટલા બરાબર ના, એ આ ખરા પોચ લાવી આલે હું તો.
અરે પોસ્ટ નો કન્યા નહીં બંધાતી.
હું તો પોચ લાવી આલે.
પોસ્ટ તો ના મેળાવ.
ફોન લાવી આલે તો.
હા, હો તો ઘણા થઈ ગયા.
બરાબર.
ઉત્તરાયણ જતી રહે, બીજી ઉત્તરાયણ આવશે.
હા, એટલે
હા, વિડીયો ગમે લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો.
આપણે બે ચાર જ છીએ અમે તો.
બે જણા જ છીએ બંકા.
હમ દાદા
ઘેર.
હવ.
જય બાબારી.
જય બાબાજી.
જય માતાજી.
પાછ ચૌદ તારીખ ઉતરણ છે તો શું ડાયરી જોવાના આવે છે આપણે બેન?
ના હોય તો બધું ઓનલાઈન કનેક્ટ જ છે.
લે લે.
હેડો તાન ઘેર.
જો.